ભુજ ખાતે કન્યા કેળવણી ઉત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ પ્રસંગે નટવાસ બે જૂની રાવલવાડી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજ ખાતે કન્યા કેળવણી ઉત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ પ્રસંગે નટવાસ બે જૂની રાવલવાડી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ પચાણભાઈ સંજોટ, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન ઠક્કર, કાઉન્સિલર કમલભાઈ ગઢવી, કાઉન્સિલર હેમાબેન સિજુ, જૂની રાવલવાડી મારવાડા સમાજના પ્રમુખ લલિત બુચિયા, સુપરવાઇઝર પ્રવીણાબેન ગોર વગેરે બાળકોને પાપા પગલી પ્રવેશ કરાવ્યો હતો. સૌ મહેમાનો આંગણવાડીમાં પ્રવેશ કરતા બાળકોનું સ્વાગત કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. બાળકોને નાસ્તાની વ્યવસ્થાના દાતા દલિત બુચિયા કરી હતી. સમગ્ર આંગણવાડીની સંચાલન અને સંકલન વ્યવસ્થા કટારમલ સપનાબેન અને ડોડિયા ભૂમિબેને કરી હતી અને બાળકો ભવિષ્યમાં પ્રગતિ કરે તેવા આશીર્વાદ આપ્યા હતા અને બાળકોને કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.